રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મુદ્દો, રાજકોટના ત્રિકોણ બાગ ખાતે કોંગ્રેસના ધરણાં.
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ ત્રિકોણબાગ ખાતે કોંગ્રેસના અધિકારીઓ દ્વારા ઉપવાસ અને ધરણાનું આંદોલન કરવામાં આવ્યું છે. વધુ વિગત આપણે એની પાસે જાણીશું.
ટીઆરપી ગેમ ઝોનની અંદર જે બનાવ બન્યો, જે દુઃખદ અતિ કહેવાય, પણ એની અંદર ક્યાંક ને ક્યાંક મૃત્યુના આંકડા પણ છુપાવવામાં આવ્યા છે.
ત્યારે પણ ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોન ચાલતો અને એમને જ તપાસમાં લીધા છે. કેસની તપાસ બિલાડીને સોંપો.
તપાસ જે સાચી રીતે થવી જોઈએ એના બદલે ક્યાંક ગેરમાર્ગે ચાલી રહી છે.
એટલા માટે લાલજીભાઈને અમે તમામ લોકો કહી રહ્યા છીએ, આ એસઆઈટી નથી, આ સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ છે.
કોર્પોરેટરોનું નામ ખુલી જાય, આ ચોવીસ કલાક થઈ પણ એક કોર્પોરેટરની ધરપકડ કરવામાં ના આવે.
રાજ્ય સરકારનો ચહિતા, રાજ્ય સરકારના લાડલા, મોક ડ્રીલ દરમિયાન જેમણે પીએસઆઈના પેટમાં ગોળી ઠોકી દીધી હતી અને સસ્પેન્ડ થતા થતા બચી ગયા છે ભાજપ સરકારની મહેરબાનીના કારણે, એ સુભાષ ત્રિવેદી દરેક એસઆઈટીમાં હોય.
દોઢ લાખ રૂપિયા લઈ લીધા છે. એ કોર્પોરેટર ખુદ એવું સ્વીકારે કે હા, હું આની અંદર મેં ભલામણો કરી હતી, હા, હું આમાં આર્કિટેક્ટને મેળવવા ગયો હતો. પણ ક્યાંક ને ક્યાંક ભાજપના ગૃહમંત્રી, બોલકણા ગૃહમંત્રી જ્યારે એમ બોલતા હોય કે કોઈને છોડવામાં નહીં આવે, પણ મેં અત્યાર સુધીની જેટલી આ બનાવો બન્યા એની અંદર ક્યાંય ભાજપના પદ અધિકારીને પકડવામાં આવ્યા હોય એવું બન્યું નથી.
એસઆઈટીમાં અમને કોઈ જ ભરોસો સમજાતી સમજાતા મજમુદાર સુધા પાંડેને રાય આવા મજબૂત અધિકારીને એસઆઈટીમાં મોકલવામાં આ રાજ્યની સરકારની પાપ ના હોય તો ભાજપના નેતાઓ અને પ્રજા અફસરો એની થોડી પૈસાની લોભી થઈ ગયા છે.
આ ચોવીસ કલાક થઈ ગઈ. અન્ય કોઈ વ્યક્તિનું નામ ખુલ્લું હોત, અન્ય કોઈ પાર્ટીના વ્યક્તિનું નામ ખુલ્લું હોત તો એક સેકન્ડમાં પોલીસ ઉપાડી લેત. પણ હજી સુધી નીતિન રામાણીને ઉપાડવામાં નથી આવ્યા.
માસૂમ બચ્ચાઓ યુવાનો જ્યારે દીકરીની લાશ
એને મીડિયા સમક્ષ પણ એમ સ્વીકાર્યું છે કે હા, મેં આમ કર્યું છે.
કરેલી મોટા મગરમચ્છોને
ત્યારે એ સિવાય ઘણા એવા પ્રશ્નો છે જેની ક્રાઇમ બ્રાન્ચ કે એસઆઈટી જવાબ નથી દેતી કે ભાઈ, આ પેટ્રોલનો જથ્થો ક્યાંથી લાવતા હતા, આ પેટ્રોલનો જથ્થો કોના પેટ્રોલ પંપથી આવતો હતો, આને સાચવવા માટેનું એની પાસે લાઇસન્સ હતું કે નહીં, અને લાઇસન્સ હતું તો બિનખેતી ના થઈ હોય, જેને ફાયર બ્રિગેડના સર્ટિફિકેટ ન મળ્યા હોય તો એને લાઇસન્સ કલેક્ટરે પુરવઠા એ કેવી રીતના આપી દીધું?
તરીકે અમે ચલાવી લેવાના નથી. ન્યાય મળે નહીં ત્યાં સુધી લડવાના છીએ. એના માટે સાત આઠ નવ રાજકોટ અનશન ધરણા પર
એટલે એવા ઘણા પ્રશ્નો છે કે જેની અંદર મોટા આઈએસ આઈપીએસ અધિકારો પણ ફસી ફસાઈ શકે એમ છે અને કોર્પોરેશનની અંદર ભાજપના બેઠેલા પદ અધિકારીઓ એ પણ આમાં સંડોવાયેલા છે. ત્યારે તટસ્થ તપાસ થવી જોઈએ તો જ આ મૃત્યુ પામેલા લોકોને ન્યાય મળશે અને એને ન્યાય અપાવવા માટે અમે સાત, આઠ અને નવ એમ ત્રણ દિવસના અનશન ઉપવાસ ઉપર અમે અહીંયા આજે બેસવાનું શરૂ કર્યું.
ક્યાંક ને ક્યાંક અમુક અધિકારીઓને બદલી પણ થઈ છે, પણ એને પણ હજી કોઈ એની ઉપર પગલાં લેવામાં આવ્યા.
જે રીતે સરકાર એવું દેખાડવા માંગતી હતી કે અમે સાચી રાહે અને કોઈને છોડશું નહીં, પણ હું જ બહુ સ્પષ્ટ અહીંયા પ્રશ્ન કરું છું કે વિધિ ચૌધરીનો જે જોઈન્ટ કમિશનર હતા એનો એવો શું વાંક હતો કે એની ક્યાંય જવાબદારી નથી આવતી તો તમે એની બદલી કરી દીધી? અને જેની કરવાની છે, જેની ધરપકડો કરવાની છે, જે ત્યાં ઓપનિંગની અંદર જેના કલેક્ટરોના, મ્યુનિસિપાલિટી કમિશનરના જેના ફોટા આવ્યા છે, હાઈકોર્ટ ખુદ કહે છે કે આની સામે પગલાં લેવા જોઈએ, આની ધરપકડ થવી જોઈએ, તો એવા લોકોને છોડી અને જેનો રોલ નથી, વિધિ ચૌધરીનો કોઈ રોલ નહોતો, ડીસીપીનો કોઈ રોલ નહોતો, તો એવા લોકોને બદલી કરી અને એવું દેખાડવા માંગતા હતા કે અમે મોટા ડાઘિયાઓને આ રીતે બદલી કરી છે. પણ હકીકતમાં સાચાઓને છુપાવવા માટેની પેલી પગલું એને ભર્યું હતું.
આંદોલન
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આ ત્રણ દિવસના ઉપવાસ ધારણ કરવામાં આવે છે. પીડિતોને ન્યાય મળે, જે ઓગણત્રીસ જણાના મોત થયા છે એને સાચો ન્યાય મળે એટલે આ કોંગ્રેસ પક્ષ દ્વારા ધારણા કરવામાં આવ્યા છે.
શું કહેશો, કેટલા
કોંગ્રેસના તમામ કાર્યકરો પણ જોડાશે, આગેવાનો જોડાણ છે અને સાચા અધિકારી સામે ગુના દાખલ થાય અને જેલમાં જાય, જે મોટા અધિકારી છે, મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર જેલમાં જાય એવી અમારી માગણી છે.
ખાસ કરીને રાજકોટની જે ટીઆરપી ગેમ ઝોનની ઘટના છે કે આ ઘટનામાં ત્રીસથી વધારે લોકોના જીવ ગયા છે અને આ ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતમાં પેલી ઘટના નથી, સુરતમાં પણ આના પહેલાં તક્ષશિલા કાંડ થયો હતો અને ચાલીસથી વધારે માસૂમ બાળકો બળીને ખાખ થઈ ગયા હતા. જો ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કોઈ એક્શન લીધા હોત, ફાયર સેફ્ટીની કમર કડક અમલવારી કરાવી હોત તો ટીઆરપી ગેમ ઝોનની ઘટના ના બનત અને લોકોએ પોતાના જીવ ગુમાવવા ના પડ્યા હોત. આવી ઘટનાઓ બને એટલે તરત ખાલી કાગળો ઉપર સરકાર એક્શનમાં આવે છે અને જે નાના નાની માછલીઓ હોય એને પકડી લેવામાં આવે છે અને મગરમચ્છોને બક્ષી દેવામાં આવે છે, જેથી કરીને બીજી વખત આવા લોકો હિંમત કરે છે. અને હવે તો લોકોના જીવન સાથે છેડાની વાત છે, તો આમાં સરકારે ખરેખર માનવતા દાખવી અને કડકમાં કડક પગલાં લેવા જોઈએ, જેથી કરીને બીજી ઘટના આવી ના બને. અને જેટલા અધિકારીઓ જવાબદાર છે એટલા જ પદાધિકારીઓ પણ જવાબદાર છે એવું માનવું છે. અને એના લીધે જ આ બોતેર કલાકના ધરણાઓ છે કે કડક પગલાં લેવામાં આવે, નહીં લેવામાં આવે તો બોતેર કલાક પછી રોડ ઉપર પણ ઉતરતા અચકાશું નહીં.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી પોતાની વિસ જે વિજય ઉન્માદમાં ક્યાંક ને ક્યાંક આ અગ્નિકાંડની ઘટના છે એ વિસરાઈ ગઈ હોય એવું લાગે છે. કેમ કે તમે જોશો કે ભારતના ગૃહ મંત્રી જે છે એ રાજકોટ એરપોર્ટ ઉપર ઉતરે છે અને ત્યાંથી સીધા સોમનાથ જતા રહે છે, પણ એમને પીડિતના પરિવારને બે મિનિટ મળવાનો પણ જ્યારે ટાઈમ નથી. આનાથી મોટી કહેવાય કે ભારતીય જનતા પાર્ટીની જે ઘટના કહેવાય કઈ કહેવાય એ જ સમજાતું નથી. કેમ કે તમે જોશો કે આટલા દિવસ થઈ ગયા પણ ભારતીય જનતા પાર્ટીનું આખે આખું તંત્ર છે એ આમાં સંડોવાયેલું છે. પછી એમાં તમે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન કહો કે પોલીસ કહો કે અમે હમણાં એસીબીને પણ કીધું કે આટલા દિવસ સુધી તમે લોકો ક્યાં હતા, આટલા વખતમાં તમે કયો એક પણ કેસ જો કર્યો છે કે નહીં એ પણ અહીંયા દેખાતું નથી. અત્યારે તમે જોશો કે જે એસઆઈટીની રચના કરવામાં આવી છે કે ઘણી એવી ઘટનાઓ છે, એમાં હરણીકાંડ હોય કે પછી મોરબીની મોરબી કાંડ હોય કે સુરતનો કાંડ હોય, બધે એસઆઈટીની રચના પણ હજી સુધી કાંઈ પણ પરિણામ આવ્યા નથી. અને આ જે એસઆઈટીના જે અધિકારીઓ છે એની ઉપર પણ વિશ્વસનીયતા જે છે એને એની ઉપર શંકા જાય છે તમારી. ત્યારે અમારી એક એ પણ માંગ છે કે આ એસઆઈટીની જે રચના કરી છે એમાં અમે કઈ એવા એક બે અધિકારીઓને પણ સામેલ કરો. અને હું આભાર માનીશ કે ગુજરાતના ન્યાયતંત્રનો કે એમણે જ્યારે ભારતીય જનતા પાર્ટીને જ્યારે ખીજાણા કે એમ જ કહેવાય કે ત્યારે આટલી જે જે લોકો જે કોર્પોરેશનના જે અધિકારીઓ જે છે એની ઉપર જે કાર્યવાહી થઈ, જે ન્યાયી ન્યાયિક તંત્રએ થોડોક ઠપકો આપ્યો ત્યારે થયો છે, ત્યારે ન્યાયિક તંત્રને પણ હું આભાર માનીશ. પણ સાથે સાથે હું એ પણ કહું છું કે આ અગ્નિકાંડના જે પણ દોષિતો હોય એને ઝડપથી એની ઉપર કાર્યવાહી થાય, એનો ગુનો જે છે એને એને જે પણ ગુનાહિત એની જે ઘટના જે છે એમાં જે રીતે એ લોકો ભાગીદાર હોય એ રીતે એને સજા થાય એવી અમારી ખાસ માંગ છે.
રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.